રાજકોટ જિલ્લાના ઉપલેટાના વિવિધ વિસ્તારોમાં સીટી પોલીસ તંત્ર અને PGVCLદ્વારાગેરકાયદેસરવીજ જોડાણ તથા વીજ મીટરો ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગુજરાતના ડીજીપીની કડક સૂચનાથી ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો પર કાર્યવાહીની સૂચનાનો અમલ શરૂ કર્યો છે. ઉપલેટા સિટી પોલીસ સ્ટાફને પીજીવીસીએલ સ્ટાફ તાત્કાલિક હરકતમાં આવેલ અને સૂચનાની અમલવારી કરાઈ છે. ઉપલેટાના વિવિધ વિસ્તારોમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો ઉપર ઉપલેટા સિટી પોલીસ સ્ટાફે પીજીવીસીએલદ્વારાગેરકાયદેસરવીજ જોડાણ અને વીજ મીટરો ચેકિંગ હાથ ધરવામાં આવ્યા. કોઈ જગ્યાએ ગેરકાયદેસર વીજ જોડાણ અને વીજ મીટરોમાં ગેરરીતિઓ જોવા મળેલ નથી કે તેની ઉપર દંડ ફટકારવામાં આવેલ નથી. ઉપલેટા સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા સ્મશાન રોડ, ધરાર નો ડેલો, નગીના સોસાયટી, ફુલારા બગીચા સામે કિંગ સર્વિસ સ્ટેશન, આદર્શ સોસાયટી, ત્રણ કમાન વિસ્તાર, ગુલિસ્તાન એપાર્ટમેન્ટ વિસ્તાર જેવા વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી. 135ની કલમ જેવો ગુનો ક્યાંય જોવા મળ્યો નથી, પરંતુ ફુલારા બગીચા સામે કિંગ સર્વિસ સ્ટેશનમાં 126ની કલમ લાગશે તેવું અધિકારીઓ જણાવ્યું છે, જેને લઈને ગેરકાયદેસર ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઉપલેટા પોલીસ તંત્ર આગામી સમયમાં આનાથી પણ વધારે અને કડક પગલાં લેવામાં આવશે તેવી પ્રાથમિક માહિતી મળી છે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.